સુરતના પાકિસ્તાન કનેક્શનમાં મોટો ખુલાસો, આરોપી અશોક સુથાર ઉર્ફે અબુબક્કરનો મોટો ખુલાસો. પોલીસે કોર્ટ પાસે 10 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. નામદાર કોર્ટ દ્વારા 7 દિવસના રિમાન્ડ આપવામાં આવ્યા છે. આરોપી 1.5 વર્ષ પહેલા 10 પાકિસ્તાની યુવતીઓના સંપર્કમાં આવ્યો હતો, જે સતત સંપર્કમાં રહી તે યુવતીઓ સાથે ચેટિંગ કરતો હતો. એક યુવતી સાથે ચેટિંગ કરતા કરતા તેની સાથે પ્રેમ સંબંધ પણ બંધાઈ ગયો હતો, જેમાં યુવતીએ આરોપી અશોક સુથારને જણાવ્યું હતું કે તમારે મારી સાથે લગ્ન કરવા હશે તો તમારે ધર્મ પરિવર્તન કરવાનું રહેશે, જેની માટે હું અહીંથી તમને અમારા ધર્મની કેટલીક બુક્સ મોકલીશ. બાદમાં આરોપીએ ઓનલાઈન મારફતે જ પાકિસ્તાનમાં મૌલવીએ ધર્મ પરિવર્તન કરાવ્યું હતું, જે બાદ આરોપી અશોક સુથાર ઉર્ફે અબુબક્કર બની ગયો હતો. ધર્મ પરિવર્તન કર્યા બાદ તે મસ્જિદમાં પણ જતો હતો. જોકે પરિવર્તન કર્યું તે તેના પરિવારજનને જાણ હતી નહીં. આ રીતે ધર્મ પરિવર્તન કરાવવું એ એક પ્રકારનો હની ટ્રેપ હોઈ શકે છે. આમ અમને બધું તપાસ કરવામાં આવે તો મોટો ખુલાસો થઈ શકે તેવી શક્યતાઓ. જો કે આરોપી મૌલવી સોહેલના સંપર્કમાં તો પાકિસ્તાની તેના કહેવા પ્રમાણે જ આવ્યો હતો.